હાલમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું ત્યારે સમગ્ર બોટાદ જિલ્લો અગ્રેસર રહ્યું છે. ત્યારે બોટાદમાં ગઢડા રોડ ઉપર સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પરિણામ દર વર્ષે ખૂબ જ સારા આવે છે. આ વર્ષે એટલે કે સને 2025માં સાલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થી દેગાભાઈ વિવેક જગદીશભાઈએ ગુજરાતમાં સામાન્ય પ્રવાહમાં ચોથા ક્રમે નંબર મેળવી બોટાદ સ્વામિનારાયણ ગુરુકુળનું નામ રોશન કર્યું છે. દેગાભાઈ વિવેકને આ બાબતે પૂછતા તેઓ શાળાના શિક્ષકોની મહેનત અને શિક્ષકો તરફથી પૂરતું ધ્યાન અને કાળજી લેતા તે આ નંબર મેળવી શક્યો છે તેવું તેમણે જણાવ્યું હતું.
મારા સાહેબ બારમાના કોમર્સની અંદર 95.68% છે એના, બરાબર. એટલે સ્વામિનારાયણ ગુરુકુળ વતી હું એમનો આભાર માનું છું, બરાબર. અને ખૂબ સરસ કાર્ય જે લોકો ભણાવ્યા છે અને સારું કાર્ય કર્યું છે, એનાથી હું આનંદિત છું, બરાબર.
આજે તમારા બાળકને ગુજરાતમાં ચોથો ક્રમ આવ્યો છે, તો તમને કેવી ખુશીની લાગણી અનુભવો છો?
ખુશી તો સારી છે સાહેબ. હર કોઈ બાળક કોઈનું હોશિયાર હોય તો એ હર કોઈ માતા પિતાની લાગણી હોય જ ને, બરાબર. હોશિયાર અને સારી રીતે જે માલ સ્વામીના સાનિધ્યની અંદર જે રહી અને જે રવિરાજ સાહેબની જે છે એને બહુ ખૂબ સારી મહેનત કરી છે અને સારું ભણાવ્યું છે અને સારી રીતે ધ્યાન રાખે છે, બરાબર.
છે. મેં 12 કોમર્સમાં સ્માર્ટ વિભાગ ગુરુકુળમાં એડમિશન લીધું હતું. મારે 12માં 95.58% અને રાજ્યમાં ચોથા સ્થાન આવ્યું છે. અને અહીંની ગુરુકુળ સ્માર્ટ વિભાગની વ્યવસ્થા ખૂબ જ સારી છે. મેનેજમેન્ટ અહીં રવિરાજ સરનું બહુ જ સારું છે.
અને છેલ્લા 5 વર્ષથી બોટાદ જિલ્લાની અંદર જે કહેવાય ને A1 grade અને A2 grade, એમાં સૌથી હાઈએસ્ટ હોય છે. અને આ વર્ષે પણ બોટાદ શહેરની અંદર A1 grade જે વાત કરી તો 18 વિદ્યાર્થીઓ છે અને A2 ગ્રેડની અંદર ટોટલ 60 વિદ્યાર્થીઓ છે. કુલ સંખ્યા A1 A2 ગ્રેડની વાત કરીએ તો 78 વિદ્યાર્થીઓ છે, જે અમારી કુલ સંખ્યાના 40% વિદ્યાર્થીઓ જે A1 A2 ગ્રેડમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે. એનો આનંદ છે. એનું કારણ એક જ છે કે અહીંયા માઇક્રો પ્લાનિંગથી સ્ટડી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ સાથે પરિવારથી વિશેષ દરેક શિક્ષકોનું એટેચમેન્ટ હોય છે, શિક્ષકોની મહેનત હોય છે, વિદ્યાર્થીઓની ખૂબ મહેનત હોય છે, સતત ઓબ્ઝર્વેશન હોય છે. એમને જ્યાં પણ કંઈ ખામી ઉણપ હોય છે ત્યાં આખી ટીમ સાથે હોય છે. અને છેલ્લા 3 માસની વાત કરીએ તો સતત રિવિઝન, પેપર પ્રેક્ટિસ, રાઈટ, અને એના જ હિસાબે આજે વિદ્યાર્થીઓ છે, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ છે, બરાબર છે, એ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે.
દર વર્ષની જેમ 2025નું ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ રેકોર્ડ બ્રેક છે. તેમાંય બોટાદ જિલ્લાનું રિઝલ્ટ ગુજરાતમાં બધા જ જિલ્લાઓ કરતાં તૃતીય સ્થાને હોય એવું દેખાઈ રહ્યું છે. અને આજે અમારી શાળા કહેતા સ્વામિનારાયણ ગુરુકુળ સ્માર્ટ વિભાગનું રિઝલ્ટ પણ 98 કરતાં વધુ ટકા સાથે વિદ્યાર્થીઓએ મહેનત, વાલીએ મૂકેલો વિશ્વાસ, ગુરુજનોના આશીર્વાદ, ભગવાન પ્રત્યેની ભાવના, એ સમગ્ર સમન્વય અને શિક્ષકોની અથાગ મહેનતનું આ પરિણામ હોય એવું દ્રષ્ટિગોચર થાય છે.
સ્વામીજી, આપણે ભારતને કોઈ ગુજરાતમાં સ્થાન મળેલું ખરું આપણા વિદ્યાર્થીઓને કોઈ?
ઉચ્ચતર વિભાગમાં ધોરણ 12ની અંદર અમારી સંસ્થાનો વિદ્યાર્થી દેગામા વિવેક, કે જેને ગુજરાતમાં ચોથું સ્થાન પ્રાપ્ત થાય છે, 99.96% સાથે એ અગ્રેસર છે. 5 વિષયોની અંદર 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કરે છે. એના માતા પિતાની જે ધગજ, સવારમાં 7 વાગ્યે વિદ્યાર્થી શાળાએ આવે, સાંજે 6 વાગ્યા સુધી શિક્ષકોના માર્ગદર્શન, રવિરાજ સરની મહેનત, એનું ફોલોઅપ લેવાનું જે કાર્ય એ મિલિટરી પ્રમાણે મિનિટ ટુ મિનિટનું આયોજન અને માતા પિતાને પણ સંસ્થા શિક્ષકગણ ઉપર એવો વિશ્વાસ, બપોરે ટિફિન આપી અને 365 દિવસ વિદ્યાર્થી મહેનત કરે, સમયે સમયે વાલી આવી અને ટિફિન આપે. એક હીરા ઘસનાર વ્યક્તિ, સામાન્ય પરિવાર અને એની જે મહેનત હતી એ આજે રંગ લાવી છે. પરિવારનું નામ રોશન કર્યું છે, સંસ્થાનું નામ રોશન કર્યું છે. એ વિદ્યાર્થી ભણી ગણીને ખૂબ આગળ વધે. જ્યારે સમાચાર મળ્યા ત્યારે અતિ આનંદ થયો અને ભગવાનનો સૌ પ્રથમ પહેલાં પ્રસાદીનો હાર આપ્યો. આગામી પ્રગતિ એની ખૂબ થાય એવી અમારી શુભ ભાવના.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.